મોરબી જિલ્લામાં શિક્ષકોને બીએલઓની કામગીરી સોંપવાથી શિક્ષણ કાર્યને મોટા પ્રમાણમાં અસર પહોંચી રહી છે જેના વિરોધમાં મોરબી શૈક્ષિક મહાસંઘ દ્વારા કલેક્ટર તંત્રને આવેદન આપવામાં આવ્યું છે આ સાથે બીએલઓ ફોર્મની ઓનલાઈન કામગીરી તો કોઈ કાર્ય કરશે જ નહીં તેવું સ્પષ્ટ જણાવાયું છે આ બાબતે વાત કરીએ તો અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘે આવેદનમાં જણાવ્યું કે ભારતના ચૂંટણી પંચ દ્વારા જાહેર કરાયેલા મતદાર યાદીની ખાસ સઘન સુધારણા ઝુંબેશ હેઠળ તારીખ ચાર અગિયાર બે હજાર પચીસ થી ચાર બાર બે હજાર પચીસ દરમિયાન સુપરવાઇઝરના માર્ગદર્શન હેઠળ બૂથ લેવલ ઓફિસરો દ્વારા ડોર ટુ ડોર જઈ એન્યુમરેશન ફોર્મ ભરવાની કામગીરી હાથ ધરવામાં આવી છે આ પ્રક્રિયા અંતર્ગત તારીખ સાત બે બે સુધી વિવિધ તબક્કાઓ પૂર્ણ કરવાના છે આ કામગીરી શિક્ષકો શાળાકીય ફરજ બાદ કરવા શરૂઆતના સમયમાં સૂચના હતી જે અત્યંત કઠિન સમય માંગી લે તેવું અને માનસિક તાણ ઉભો કરનાર છે જે અંગે સમગ્ર રાજ્યમાં શિક્ષકોની માંગણી અનુસાર અનુકૂળતા કરવામાં આવે વધુમાં કોઈ કારણસર શિક્ષકે બીએલઓ કામગીરીમાં વ્યક્તિગત સામાજિક કે અન્ય કારણસર હાજર ન રહી શકે તો મામલતદાર કલેક્ટર કચેરીમાંથી ધરપકડ વોરંટ જારી થવાની પ્રવૃત્તિ ખૂબ દુઃખદ અને અપમાનજનક છે શિક્ષકો શિક્ષણ કાર્ય સિવાય રાષ્ટ્રીય ફરજોમાં પણ નિષ્ઠાપૂર્વક સહભાગી રહે છે તેમ છતાં આવી દમનકારી પદ્ધતિ શિક્ષકોના સન્માનને ઠેસ પહોંચાડે છે એસઆઈઆરની કામગીરીમાં મતદારોને સમજાવીને કામ કરવાનું હોય છે દરેક મતદાર પોતાનું ફોર્મ જાતે કરી શકે તેવું હોતું નથી બીએલઓ કામગીરી જ્યારે સોંપવામાં આવી ત્યારે જે પ્રકારની ફરજો હતી તેના કરતાં વિશેષ કામ તથા ઓનલાઈન કામ ઉમેરાયું છે ચૂંટણી પંચે મુકેલા અંદાજ મુજબ ઘણી જગ્યાએ સમય મર્યાદા મુજબ સ્થાનિક સ્થિતિ અનુસાર કામ પૂર્ણ થતું ન હોય તેવા સંજોગોમાં શિસ્તભંગની નોટિસ આપવામાં આવે છે જે અન્યાયકારી છે લક્ષ્યાંક પૂર્ણ કરવામાં ઘણા બધા પરિબળો અસર કરતા હોય છે વધુમાં છે કે શિક્ષકો ફરજમાં અત્યારે પણ શાળાઓમાં શિક્ષણ કાર્ય ખોરવાયેલું છે તેવામાં ઓનલાઈન જટિલ કામગીરી કરે તો આવતા ઘણા સમય સુધી શિક્ષણ કાર્ય અસર થશે જેથી ઓનલાઈન કામગીરી શિક્ષકો કોઈ કાર્ય નહીં કરે તેવું જણાવીને તેમની માંગણી દોહરાવી છે જેમાં એક ધરપકડ વોરંટ પ્રથા રદ કરવી તેમજ બીએલ ઓ ફરજનો સમાન આદેશ અમલમાં લાવવો તેમજ શિક્ષકો માટે અલગ બીએલ કેડર રચના કરવી શિક્ષકોને અપમાનજનક વર્તનથી મુક્તિ આપવી તેમજ માનવતા પૂર્વકની પ્રક્રિયા આ ઉપરાંત એસઆઈઆર ઓનલાઈન એન્ટ્રીની વધારાની કામગીરી પણ આપવામાં આવી છે જે માટે ડેટા મોબાઈલ કે લેપટોપ જેવા સંસાધનો આપવા અંગે કોઈ સ્પષ્ટતા તંત્ર દ્વારા કરવામાં આવી નથી માટે ઓનલાઈન ડેટા એન્ટ્રીના ઓર્ડર કરવામાં ન આવે શિક્ષણ પ્રત્યે સરકારની પ્રતિબદ્ધતા જાળવી જેવી સાત માંગણીઓ કરવામાં આવી છે રિપોર્ટ બાય શ્રીકાંત પટેલ મોરબી અત્યારે મતદાર યાદી સુધારણા સરની કામગીરી ચાલુ છે અને આમ જોઈએ તો દસ રાજ્યોમાં આ કામગીરી ચાલુ છે ને એમાંય ગુજરાત સહિત મોરબીમાં આ કામગીરી ચાલુ છે ત્યારે બીએલઓ ની જે ફરજ બજાવતા અમારા શિક્ષકો છે અને નેવું ટકા શિક્ષકો ને બીએલઓ તરીકે ફરજ બજાવે છે એના કારણે પહેલાં તો શિક્ષણ બિલકુલ બંધ થઈ ગયું છે શાળાઓ જાણે અનઅધ્યયન બની ગઈ છે ઘણી બધી શાળાઓમાં સો ટકા સ્ટાફ છે એ બીએલઓની કામગીરી કરી રહ્યો છે એટલે અમારો પ્રશ્ન એ છે કે અમારે આ સરની કામગીરી કરવી કે અમારા બાળકોની કામગીરી એને ભણાવવાની કામગીરી કરવી ત્યાર પછી હમણાં ગુણોત્સવ આવશે પ્રવેશોત્સવ આવશે ત્યારે આ જ અધિકારીઓ કલેક્ટરશ્રી પ્રાંત અધિકારીશ્રી મામલતદારશ્રી અમારી શાળામાં આવશે અને ત્યારે બાળકોને વાંચન લેખન કરાવશે અને ત્યારે પાછો વાંક છે એ અમારા શિક્ષકોનો જ આવશે એટલે અમારો પ્રશ્ન એ છે કે અમારે આ કામગીરી કરવી કે અમારે ભણાવવાની કામગીરી કરવી આ એક મેં મહત્ત્વનો પ્રશ્ન છે બીજું અત્યારે જે ઘરે ઘરે ડોર ટુ ડોર અમારા બીએલઓ ખાસ કરીને શિક્ષક ભાઈઓ અને બહેનો જે કામગીરી કરી રહ્યા છે રાત્રે બાર બાર વાગ્યા સુધી બહેનોને ફોન આવી રહ્યા છે કારણ કે બીએલઓના નંબર જે તે પરચી આપેલી છે મતદાર પચી એમાં બીએલઓના નંબર આપેલા છે એટલે માર્ગદર્શન માટે રાત્રે બાર બાર વાગ્યા સુધી બહેનોને પણ ફોન આવી રહ્યા છે એટલે સતત ફોનનો મારો ચાલુ છે કારણ કે જે બે હજાર બે પહેલાંની માહિતી માગી છે એ ઘણા બધા લોકો પાસે નથી હું એક એ જે શિક્ષક વ્યક્તિ તરીકે મને પણ મને બે હજાર બેની મારી મતદાર યાદીમાં મારું નામ મળતું નથી તો સામાન્ય જે વ્યક્તિ છે એને મળે નહીં એટલે આ એક મહત્ત્વનો પ્રશ્ન છે એના કારણે કામ ખૂબ ધીમું ચાલી રહ્યું છે અને બીજું જે આ ફોર્મ એકત્ર કર્યા પછી જે એને ઓનલાઈન કરવાની છે અમારી તંત્ર સમક્ષ મોરબીના ને હાથ જોડી અને ત્રીજું મસ્તક નમાવીને વિનંતી છે કે આ અમારા બીએલઓ કરી શકશે નહીં કારણ કે એની તાલીમ પણ આપેલી નથી અને જો આ કરવા બેસે તો છ મહિના સુધી અમારા બાળકોનું શું એટલે ફરી ફરી કલેક્ટર સાહેબની વિનંતી છે કે ઓનલાઈન કામગીરી છે એ ઓફિસ દ્વારા જ કરવામાં આવે બીએલઓ શ્રી છે એ ડોર ટુ ડોર કામગીરી કરી અને ફોર્મ છે એ સબમિટ કરી દેશે બીજા ઘણા બધા સોળસો સોળસો મતદારો છે એમને કેવી રીતે કામ કરવું એ માથાકૂટવાળો પ્રશ્ન છે જે સહાયકો આપેલા છે એ સહાયકો પાસે શાળામાંથી લીધેલા છે તો સહાયકો ઘણી જગ્યાએ પોતાની કામગીરીને કારણે કામ કરી શકતા નથી તો આવા અનેક પ્રશ્નો છે એ સિવાય જે દીકરીઓ સાસરે કહીઓ ખાસ કરીને સાસર ટંકારામાં જે પ્રશ્નો છે જેમાં નામ સર્ચ થતા નથી તો એ પ્રશ્નો ટેકનિકલ પ્રશ્નો પ્રશ્નો હલ થશે તો જ આ કામગીરી ઝડપથી અને સરળતાથી થશે અને એક જ પ્રશ્ન એ છે કે ઓનલાઈન કામગીરી બી કરી શકશે નહીં અને કરશે પણ નહીં